ભારતમાં લવ ગુરુ તરીકે કોણ જાણીતા હતા? એ મહાત્મા ગાંધી, બી ખુરશીદલાલ, સી દેવ આનંદ, ડી કાજોલ. જવાબ સી દેવ આનંદ. કઈ વસ્તુ પ્રેમી લોકો માટે રોમાન્ટિક ગણાય છે? એ બરફ, બી ચંદ્રની ચાંદની, સી રજકણ, ડી સાગર. જવાબ બી ચંદ્રની ચાંદની. સૌથી હોટ પ્રાકૃતિક મસાલો કયો છે? એ મરી, બી મરચું, સી જીરું, ડી ધાણા. જવાબ બી મરચું. કયા ફળને પ્રેમનું ફળ કહેવાય છે? એ સફરજન, બી દ્રાક્ષ, સી ઝીણી, ડી અનાર. જવાબ ડી અનાર. કયું પ્રાણી પ્રેમ પ્રતીક માનવામાં આવે છે? એ હંસ, બી કપી, સી સિંહ, ડી હરણ. જવાબ એ હંસ. સૌથી રોમેન્ટિક શહેર તરીકે કયું શહેર ઓળખાય છે? એ New York, B Paris, C London, D Rome. જવાબ બી પેરિસ. પ્રેમના દેવી તરીકે કઈ દેવી પ્રખ્યાત છે? એ દુર્ગા, બી અફ્રોદિતી, સી લક્ષ્મી, ડી સરસ્વતી. જવાબ બી અફ્રોદિતી. રોઝ ડે પર કયું રંગનું ગુલાબ પ્રણય પ્રસ્તાવ માટે ઉપયોગી છે? એ પીળું, બી લાલ, સી સફેદ, ડી નીલું. જવાબ બી લાલ. કઈ ફિલ્મને ભારતની સૌથી રોમેન્ટિક ફિલ્મ માનવામાં આવે છે? એ શોલે, બી દિલવાલે દુલ્હનિયા લે જાએંગે, સી મુગલે આઝમ, ડી હમ આપકે હૈ કૌન.
જવાબ કોમેન્ટ કરીને જણાવો. પ્રેમપત્ર માટે પ્રાચીન સમયમાં કઈ ચીજ વપરાતી? એ પથ્થર, બી કાગળ અને શાહી, સી લાકડું, ડી ધાતુ. જવાબ બી કાગળ અને શાહી.
શરદી અને ઉધરસ માટે નીચેનામાંથી કયો ઘરેલું ઉપાય અસરકારક છે? એ ઠંડુ પાણી પીવું, બી આઈસ્ક્રીમ ખાવું, સી આદુ અને મધનું સેવન કરવું, ડી તળેલું ભોજન ખાવું. જવાબ સી આદુ અને મધનું સેવન કરવું. એસિડિટીથી રાહત મેળવવા માટે નીચેનામાંથી કયો ઘરેલું ઉપાય શ્રેષ્ઠ છે? એ કોફી પીવી, બી તીખું ભોજન ખાવું, સી ઠંડુ દૂધ પીવું, ડી સોડા પીવી. જવાબ સી ઠંડુ દૂધ પીવું. માથાના દુખાવા માટે નીચેનામાંથી કયો ઘરેલું ઉપાય અસરકારક છે? એ જોરથી સંગીત સાંભળવું, બી તડકામાં ફરવું, સી લવિંગના તેલથી માલિશ કરવી, ડી ટીવી જોવી. જવાબ સી લવિંગના તેલથી માલિશ કરવી. ઊંઘ ન આવવાની સમસ્યા માટે નીચેનામાંથી કયો ઘરેલું ઉપાય મદદરૂપ છે? એ રાત્રે ચા પીવી, બી દિવસ દરમિયાન સૂવું, સી સૂતા પહેલા ગરમ દૂધ પીવું, ડી મોબાઈલ ફોનનો ઉપયોગ કરવો. જવાબ સી સૂતા પહેલા ગરમ દૂધ પીવું. ત્વચા પરના ખીલ દૂર કરવા માટે નીચેનામાંથી કયો ઘરેલું ઉપાય અસરકારક છે? એ વારંવાર ચહેરો ધોવો, બી તીખા મસાલા ખાવા, સી લીમડાના પાનનો લેપ લગાવવો, ડી મેકઅપનો વધુ ઉપયોગ કરવો. જવાબ સી લીમડાના પાનનો લેપ લગાવવો. દાંતના દુખાવા માટે નીચેનામાંથી કયો ઘરેલું ઉપાય રાહત આપે છે? એ મીઠાઈ ખાવી, બી ગરમ પાણીથી કોગળા કરવા, સી બરફ લગાવવો, ડી સોડા પીવી.
જવાબ બી, ગરમ પાણીથી કોગળા કરવા. પેટમાં ગેસની સમસ્યા માટે નીચેનામાંથી કયો ઘરેલું ઉપાય અસરકારક છે? એ, તળેલું ભોજન ખાવું. બી, ઠંડુ પાણી પીવું. સી, અજમાનું સેવન કરવું. ડી, દૂધ પીવું. જવાબ સી, અજમાનું સેવન કરવું. સાંધાના દુખાવા માટે નીચેનામાંથી કયો ઘરેલું ઉપાય મદદરૂપ છે? એ, ઠંડા પાણીથી સ્નાન કરવું. બી, વ્યાયામ ન કરવો. સી, હળદરવાળા દૂધનું સેવન કરવું. ડી, વધારે મીઠાઈ ખાવી. જવાબ સી, હળદરવાળા દૂધનું સેવન કરવું. વાળ ખરતા અટકાવવા માટે નીચેનામાંથી કયો ઘરેલું ઉપાય અસરકારક છે? એ, ગરમ પાણીથી વાળ ધોવા. બી, વાળમાં વધુ તેલ લગાવવું. સી, એલોવેરા જેલ લગાવવી. ડી, વાળને વધારે સ્ટાઇલ કરવા. જવાબ સી, એલોવેરા જેલ લગાવવી. ઝાડાથી રાહત મેળવવા માટે નીચેનામાંથી કયો ઘરેલું ઉપાય શ્રેષ્ઠ છે? એ, દૂધ પીવું. બી, ભારે ભોજન ખાવું. સી, દહીં અને કેળાનું સેવન કરવું. ડી, ચા પીવી. જવાબ સી, દહીં અને કેળાનું સેવન કરવું. આ ઘરેલું ઉપાયો સામાન્ય સમસ્યાઓ માટે છે. જો સમસ્યા ગંભીર હોય તો ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. વિડિયો સારો લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને આવા જ બીજા પ્રશ્ન અને જવાબ માટે કોમેન્ટ કરો. Thank you.